ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે. વાઘજી આહીર નામક પત્રકાર પર થયેલ હુમલા બાબતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે શ્રી નખત્રાણા તાલુકા પત્રકાર એસોસિએશન દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું.
શ્રી નખત્રાણા તાલુકા પત્રકાર એસોસિએશન દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, જેમાં જણાવ્યા પ્રમાણે 2 દિવસ અગાઉ નખત્રાણા તાલુકાના નિરોણા ગામના રહીશ વાઘજી આહીર પત્રકાર પર ભૂમાફિયાઓ દ્વારા તેઓ સાચા પ્રશ્ન અંગેનો લેખ પ્રસિદ્ધ કરતા તે અંગેનું મન દુઃખ રાખી જીવલેણ હુમલો કર્યો હતો, જેને પત્રકાર સંગઠન સખત શબ્દોમાં વખોડી કાઢે છે. પત્રકારનો સાચો કામ જ પ્રશ્નને વાચા આપવાનો છે, જે પત્રકાર દ્વારા જ થઈ રહેલ ગેરરીતિ, અન્યાય અંગેની લડત કરવામાં આવે છે, પરંતુ આવી પત્રકાર દ્વારા જે કામગીરી કરવામાં આવે છે, જે અંગે ક્યાંય અંશે માથાભારે લોકો જે ગેરરીતિ કરી રહ્યા છે તેમને આવું ગમતું ન હોય તેઓ દ્વારા પત્રકારને દબાવવા માટે હુમલો કરવામાં આવે છે અને યેન કેન પ્રકારે પત્રકારોને દબાવવામાં આવે છે. આવી જ હકીકત 2 દિવસ અગાઉ ગામ નિરોણા મધ્યે ઘટી છે, જેમાં પત્રકાર વાઘજી આહીર દ્વારા ભૂમાફિયા દ્વારા થઈ રહેલ ખનીજ ચોરી અંગેની લડત કરતા જે અંગેનું મન દુઃખ રાખી તેની પર હુમલો કરી દેવામાં આવ્યો. જે બાબતે વાઘજી આહીર દ્વારા કરવામાં આવેલ ફરિયાદ બાબતે તટસ્થ તપાસ કરી પત્રકાર વાઘજી આહીરને ન્યાય આપવામાં આવે તેવી સંગઠન દ્વારા માંગણી કરવામાં આવી છે અને જો તેમ કરવામાં નહીં આવે તો ના છૂટકે પત્રકાર સંગઠન દરેક તાલુકા વાઇઝ પત્રકાર સંગઠન ભેગા મળી એક સાચા પત્રકારને ન્યાય અપાવવા ધરણા પ્રદર્શન કાર્યક્રમ કરવાની ફરજ પડશે, જેની ગંભીર નોંધ લેવા માટે લાગતા વળગતા અધિકારીઓને રજૂઆત કરાઈ છે.
હું જોશી રાજેશ, નખત્રાણા તાલુકા પત્રકાર સંગઠનના મહામંત્રી તરીકે ફરજ બજાવું છું. 2 દિવસ અગાઉ અમારા એક પત્રકાર ઉપર, વાઘજીભાઈ જે નિરોણાના છે, તેમના ઉપર ભૂમાફિયાઓ તરફથી હુમલો કરવામાં આવ્યો. તેને અમે નખત્રાણા પત્રકાર સંગઠન તરફથી પૂરેપૂરો વખોડીએ છીએ. જો પત્રકારો લખે નહીં અને કાંઈ ન કરે તે પત્રકાર શા કામનો? પત્રકાર જો કદાચ લખતા હોય અને તેને ભૂમાફિયાઓ આવી અને દબાવતા હોય અને ખોટો માર મારી અને ઉશ્કેરાવતા હોય એ અયોગ્ય છે. તેના માટે અમે નખત્રાણા તાલુકાના તમામ પત્રકાર મિત્રો સાથે મળી આજે એસડીએમ સાહેબને, ડીવાયએસપી સાહેબને અને જરૂર પડશે તો ભુજ કલેક્ટર સાહેબને, આઈજી સાહેબને, એસપી સાહેબને બધાને આવેદનપત્રક આપશું. અને અમારી એવી જ માંગ છે કે અમારા જે વાઘજીભાઈ સાથે આ લોકોએ જે ભૂમાફિયાએ જે વર્તન કર્યું છે તેને પાસા તળે લેવામાં આવે, કેમ કે વારંવાર જે પત્રકારોનો અવાજ દબાવવામાં આવશે તો પત્રકારો પ્રજાનો ચોથા સ્તંભ તરીકે હોય છે. જે એનો જ અવાજ દબાવવામાં આવે તો આગળની કાર્યવાહી પછી કોણ કરશે અને પ્રજા સમક્ષ સાચા સમાચારો કોણ લઈ આવશે? બસ આટલું જ કહેવું છે મારું.
મારું નામ નવભા સોઢા છે. હું નખત્રાણા તાલુકા પત્રકાર સંગઠનનો ઉપપ્રમુખ છું અને વિગત અમારી એવી છે કે અમારા પત્રકાર વાઘજીભાઈ આહીર જે નિરોણા મધ્યે પત્રકાર તરીકેની કામગીરી કરે છે, એના ઉપર ખનીજ માફિયાઓએ જાનલેવો હુમલો કર્યો હતો. વાઘજીભાઈએ અવારનવાર ખનીજ માફિયાઓ વિરુદ્ધ પોતાના અખબારમાં પ્રેસ નોટો લખતા હોય, જેના કારણે એમના ઉપર જે હિચકારો હુમલો થયો, એ ખનીજ માફિયાઓ અવારનવાર સ્થાનિક પત્રકારોને નખત્રાણા તાલુકાના દર વર્ષે એક બે પત્રકારો ઉપર હુમલો કરે છે. ગુજરાત રાજ્યમાં જો પત્રકારો સુરક્ષિત ન હોય તો સામાન્ય પ્રજા સુરક્ષાની આશા કેમ રાખી શકે? અને આ જે ખનીજ માફિયાઓ જે વાઘજીભાઈ ઉપર હુમલો કર્યો એ તો માત્ર ફળડરિયા છે. એના મોટા રાજકીય આકાઓ દ્વારા અવારનવાર પત્રકાર હોય, સામાન્ય માણસ હોય કે કોઈ એમના વિરુદ્ધ અરજી કરે તો એના ઉપર હિચકારો હુમલો કરે છે. અને આપણા વિસ્તારની વાત કરું તો આ ખનીજ માફિયાઓના કારણે એક બે લોકોના મોત પણ થયેલા છે, બરાબર. એટલે હું પત્રકાર સંગઠન વતી એવી માંગ કરું છું કે આજે ખનીજ માફિયાઓ છે, બરાબર, એમના ઉપર પાસા તળે કાર્યવાહી કરવામાં આવે, જેના કારણે આ લોકો ઉપર અંકુશ આવશે અને બીજા લોકો ઉપર હુમલાઓ નહીં કરે. પણ ગુજરાત સરકાર કે પોલીસ તંત્ર એટલું બધું નિષ્ક્રિય છે કે ગમે તે વ્યક્તિ સામાન્ય લોકો ઉપર તો ઠીક, પણ પત્રકારો ઉપર હુમલો કરતા અચકાતા નથી. આજે ગંભીર ઘટના છે, અમે બધા વખોડીએ છીએ અને આ લોકોની સામે સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે એવી હું માંગ કરું છું.
નિરોણા પાવરપટ્ટી વિસ્તારમાં દિવ્ય ભાસ્કરના પ્રતિનિધિ તરીકે કાર્યરત કરું છું. હવે બાબત એ હતી કે 16/1ના નખત્રાણા પ્રાંત અધિકારીએ ત્યાં સ્થાનિક રેતી ચોરી થાય છે એમાં રેડ પાડી અને ભાજપના આગેવાનોને પકડીને મસમોટો દંડ કર્યો. એના અહેવાલ અમે દિવ્ય ભાસ્કરમાં આરોપીઓના નામ સાથે ઉલ્લેખ કરેલા. હવે જે તે વખતે ખાર રાખીને એ ગઈ આપણે શનિવારના સાંજે 4 વાગે હું મારા ધંધા અર્થે વાડીએ જતો હતો તો આ ખનીજ માફિયાઓ હરિપુરા બસ સ્ટેશન નજીક બધા બેઠા હોય છે. એ રમેશ રવજી આયર, જેમના પત્ની તાલુકા પંચાયતમાં દંડક છે અને ભાજપના સિમ્બોલ ઉપર ચૂંટાયેલા છે. હવે એમણે મને એવું કીધું કે તમે જે 16 તારીખની મારી રેતી ચોરી પકડી તેના તમે આ અહેવાલ લખ્યા અને એમાં એવું લખ્યું છે કે આ ભાજપના ચૂંટાયેલા સદસ્ય છે, એમના પતિ છે, આવી રીતે લખો તો અમારી પક્ષમાં ઇમેજ ખરડાય. તો મેં કીધું ભાઈ, જે સાચી વસ્તુ છે એ અમારી લખવાનો અમારો અખબાર ધર્મ છે, એમાં કંઈ ખોટું લખ્યું હોય તો અમે કહો. એ બાબતે ઉશ્કેરાઈને એની જે કિયા ગાડીમાંથી ધોકા લાકડી એની સાથેના બે અન્ય આરોપીઓ મને માર મારેલો.
બાબત આ છે. હવે મારે કહેવાનું એ છે કે આ ખનીજ માફિયાઓ ધોળા દિવસે નિરોણા પંથકમાં નિરોણા નખત્રાણા રાજ્ય ધોરી માર્ગની બાજુમાં જ રેતી ચોરી કરે છે, પણ વહીવટીતંત્ર કોઈ કાર્યવાહી કરતું નથી. હવે ધોળા દિવસે આટલું બધું રેતી ખનન થતું હોય તો તંત્ર કેમ પગલાં નથી લેતું? હવે ઊંટ ડૂબી જાય એટલા ખાડા છે, તમે નદીમાં જોવા જાવ તો દરરોજ 800થી 1000 મેટ્રિક ટન પરિવહન થાય છે વગર રોયલ્ટીએ. 40થી 100 કિલોમીટર સુધી પરિવહન થતું હોય વગર રોયલ્ટીએ, તો આ કઈ રીતે થતું હશે, તે પણ ધોળા દિવસે? તો તંત્ર દ્વારા આ ભૂમાફિયાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગ છે.
બરોબર.
વાઘજીભાઈ છે, એમના ઉપર એમણે કંઈક પ્રેસ not કંઈક લખી હશે ભૂમાફિયા તરફથી. આપણા એસડીએમ સાહેબે જે પકડેલો હતો માલ, અને તે એસડીએમ સાહેબે પકડેલો એ માલનો જથ્થોનો પ્રેસ not આપી, તો એ લોકોએ દંજ રાખી અને આમના ઉપર જીવલેણ હુમલો કર્યો. પછી પત્રકારો પોતાનો અવાજ, પત્રકારોનો અવાજ દબાવવામાં આવતો હોય અને આ પ્રમાણે ભૂમાફિયાઓ જો આ પ્રમાણે હુમલો કરતા હોય એ અયોગ્ય વસ્તુ છે. એટલા માટે અમે બધા એમને પત્રકાર સંગઠન વખોડીએ છીએ અને આની યોગ્ય કાર્યવાહી થાય અને અમારા પત્રકારશ્રીને પૂરતો ન્યાય મળે,
જો કે તંત્રનો પૂરેપૂરો સહયોગ મળ્યો છે, પોલીસ તંત્રનો પણ પૂરેપૂરો સહયોગ મળ્યો છે, ધરપકડ થઈ ગઈ છે. પણ આપ દ્વારા અમે આ શબ્દોમાં વખોડી અને આપના દ્વારાથી જરાક કામગીરીને ખાસ અમને ખબર જ છે કે તંત્ર દ્વારા પૂરો સહયોગ મળ્યો છે, પોલીસ દ્વારા
આગળ વેગ આપે.
કારણ કે ખનીજ માફિયાઓ અવારનવાર હુમલાઓ કરે છે, બરાબર.
પણ. અત્યારે અમુક અખબાર જે છે એ લોકોનું.
અમુક લોકોના મોત પણ થઈ ગયા છે. હવે પત્રકારો ઉપર હુમલા કરતા હોય, બરાબર, આ તો હુમલા કરવાવાળા ફોલ્ડરિયા છે, બાકી બીજા રાજકીય ઇશારે જ હુમલાઓ થાય છે અને આ બહુ ગંભીર ઘટના છે. ગુજરાત સરકારમાં જો પત્રકારો સુરક્ષિત ન હોય તો સામાન્ય પ્રજા શું, ગમે ત્યારે એને મારી દેવાનું, કોઈ લખે એટલે મારી દેવાનું? એટલે બહુ ગંભીર ઘટના છે. આ વ્યક્તિઓ ઉપર પાસા તળે કાર્યવાહી થવી જોઈએ એવી અમારી માંગ છે. અમે ગુજરાત લેવલે આ મુદ્દાને લઈ જશું, કારણ કે આ પહેલી ઘટના નથી. નખત્રાણા તાલુકામાં 3 થી 4 વાર આ લોકોએ જ આ જ ચોટકીએ હુમલાઓ કર્યા છે. અને પત્રકારો હોય કે સામાન્ય કાર્યકર હોય, હમણાં વસંત ખેતાણીને એના ઉપર જીવલેણ હુમલો કર્યો, એના ઉપર ગુનો દાખલ થયો, છતાં પણ એના આરોપીઓ આજ દિવસ સુધી પકડ્યા નથી. એટલે ખનીજ માફિયાઓ બેફામ થઈ ગયા છે. એમના સામે કાર્યવાહી થવી જોઈએ અને પાસા તળે કાર્યવાહી થશે તો બીજા લોકો ઉપર અસર થશે. અમારી એવી માંગ છે આ લોકોની સામે કડક કાયદેસર કાર્યવાહી કરવામાં આવે.